રહસ્યમય ઝાડ અને છોકરો આરવ. એક વખતની વાત છે, એક શાંત ગામમાં આરવ નામનો જિજ્ઞાસુ છોકરો રહેતો હતો. એને વિશ્વાસ હતો કે જાદુઈ વસ્તુઓ હકીકતમાં પણ હોય છે. ગામની બહાર એક જંગલ હતું, જ્યાં કોઈ પણ નથી જતા કારણ કે લોકો કહેતા કે એ જંગલમાં એક જીવતો ઝાડ છે. એક દિવસ આરવે નક્કી કર્યું કે તે એ જંગલમાં જશે અને સાચું શું છે તે જાણી લેશે. જ્યાં સૂરજની કિરણો પણ ફાટી ન શકતી એવી ઘેર અંધારાવાળું જંગલ. આરવ ધીમે ધીમે અંદર ગયો. પતંગિયાઓની જેમ આશ્ચર્યથી એની આંખો ખુલ્લી રહી ગઈ. ત્યાં બધું જ અલગ જ લાગતું હતું. પાંદડાં ઝિલઝિલતા હતા, ફૂલો વાત કરતા હોય એમ લાગતું હતું. આજ અજાણી રીતે એક ઝાડ આરવ સામે બોલી ઉઠ્યું, "તું ધૈર્યશીલ અને નિર્દોષ છે, એટલે હું તને મારું રહસ્ય જણાવીશ." આ હતું એક જાદુઈ ઝાડ, જેણે પાતાળથી લઈને આકાશ સુધીના રહસ્યો જાણી લીધા હતા. એની ભેટ હતી એક ઈચ્છા પૂરી કરતી પાંખડી, પણ એક શરત સાથે: એ પાંખડી તું માત્ર બીજા માટે ઉપયોગમાં લઈ શકે, પોતાના માટે નહીં. આરવે એ પાંખડી લઈ ગામમાં પાછો આવ્યો. ત્યારથી એ રોજ કોઈના કોઈની મદદ કરતો. કોઈના માટે ખોરાક, કોઈ માટે દવા, કોઈના ઘર માટે છત. પરિણામે આરવ ગામનો સૌથી સન્માનિત અને પ્રેમભર્યો છોકરો બની ગયો. આજ પણ લોકો કહે છે, જ્યાં પણ નિષ્ઠા અને નિસ્વાર્થતા હોય, ત્યાં જાદુ થાય છે.